નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ચૌદ ચાર બે હજાર પચીસ વાર સોમવાર રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપની એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો પચાસથી ઊંચો ભાવ પંદરસો ને સિત્તાવીસ રૂપિયા, ઘઉં ચારસો એંશીથી પાંચસો ને વીસ, ઘઉં ટુકડા ચારસો તોતેરથી પાંચસો ને અડતાલીસ, તુવેરની વાત કરીએ તો બારસોથી પંદરસો રૂપિયા, ચણા નવસો એંશીથી અગિયારસો ને દસ, અડદ બારસો પચીસથી સોળસો રૂપિયા, મગ એક હજાર સિત્તેરથી ઓગણીસો ને સાઠ, ચણા સફેદ તેરસોથી બાવીસો ને પચાસ, વાલદેશી આઠસોથી બારસો ને છન્નું, સિંગદાણા ચૌદસો અગિયારથી ચૌદસો ને અગિયાર, મગફળી જાડી નવસોથી એક હજાર પિચોતેર, મગફળી ઝીણી નવસો ચાલીસથી બારસો ને પચાસ, એરંડા અગિયારસોથી અગિયારસો ને ઓગણએંસી, તલી સોળસો ચોપનથી બે હજાર ને બાર, સોયાબીન આઠસોથી આઠસો ને પંચોતેર, તલકાળા સાડત્રીસોથી પાંચ હજાર ને એક રૂપિયો, લસણ સાતસો પચાસથી તેરસો ને એંસી, ધાણા અગિયારસો સાઠથી સોળસો ને સિત્તેર. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર એકવીસથી ઊંચો ભાવ પાંચ હજાર રૂપિયા પૂરા. જીરાની અંદર સારી એવી તેજી જોવા મળી રહી છે, પાંચ હજાર રૂપિયા ભાવ બોલાઈ રહ્યો છે. રાઈ એક હજાર વીસથી તેરસો રૂપિયા, મેથી આઠસો સિત્તેરથી બારસો ને એંસી, વટાણા આઠસો પચાસથી બે હજાર ચોપન, રાયડો નવસો સાઠથી એક હજાર એંસી. ડુંગળીની વાત કરીએ તો એકસાઠ રૂપિયાથી બસો ને સાઠ રૂપિયા, કલોંજી અઠાવીસો પચીસથી પાંત્રીસો ને પચીસ. તો આ હતા આપણે રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.